નમસ્કાર મિત્રો, તો આંગણવાડી ભરતી જે બહાર પડી હતી, ઓલ ગુજરાતમાં દસ હજાર જગ્યા હતી મિત્રો. તો ખાસ આંગણવાડી ભરતીનું રિઝલ્ટ આવી ગયું છે. તો મિત્રો, ખાસ આજે આપણે આ વિડીયોમાં તમારું મેરિટ કેવી રીતે બન્યું છે અથવા તો તમારે તમારું મેરિટ કેવી રીતે જોવું, કઈ વેબસાઇટ ઉપર જોવું, તે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો મિત્રો, ખાસ જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો, કારણ કે અવનવી માહિતી આ ચેનલ ઉપર તમને ભરતીને લગતી અથવા તો કોઈ પણ માહિતી તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. તો ચાલો, આંગણવાડી ભરતીનું જે રિઝલ્ટ આવ્યું છે તે રિઝલ્ટ જોવા માટે કઈ વેબસાઇટ હોય છે? તો મિત્રો, પહેલાં તો તમારી ગૂગલ અથવા તો ક્રોમમાં જઈને તમારે મિત્રો E H R M S Gujarat government જે વેબસાઇટ આપેલી છે તેના પર તમે મિત્રો જઈને તમારું મેરિટ લિસ્ટ જોવા માટે નીચે મિત્રો આપણને આ ઓપ્શન આપેલો છે જે મેરિટ રિજેક્ટ લિસ્ટ, તેના પર મિત્રો ક્લિક કરવાનું થશે. તો મિત્રો, તેના પર તમે ક્લિક કરશો અને તમારે તમારું નેટ કેવું ચાલે છે તેના પ્રમાણે મિત્રો આધાર રહેશે, કારણ કે અત્યારે લોડ થતો હશે, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ જોતા હોય છે. તો મિત્રો, E H R M S Gujarat પર તમે લોગિન થઈ જશો પછી મિત્રો તમારે અલગ અલગ એટલે કે એડવાઇઝમેન્ટ, તેના પર મિત્રો અહીં તમારે ક્લિક કરવાનું થશે. તો મિત્રો, અહીં ક્લિક કરશો એટલે તમારે અલગ અલગ જે વિસ્તારમાં તમે આવતા હોય તેમાં મિત્રો તમે તમારું મેરિટ જોઈ શકો છો. દાખલા તરીકે આપણે ગમે તે જિલ્લાનું તમારે જોવું હોય તો મિત્રો તમે જોઈ શકો છો. તો આપણે મિત્રો પહેલાં તો સુરેન્દ્રનગરનું જોઈએ. તો આપણે સુરેન્દ્રનગર સિલેક્ટ કરવી. પછી મિત્રો તમારી પોસ્ટ સિલેક્ટ કરવાની છે કે તમે કઈ પોસ્ટમાં ફોર્મ ભર્યું હતું. તો મિત્રો, તમારી જે ભરતી બહાર પડી ત્યારે જ તમારી પોસ્ટ આપવામાં આવી હતી. તો મિત્રો, આપણે જે પેલો એ ડબલ્યુ એચ છે તેના પર ક્લિક કરવી. ક્લિક કરશો અને પછી પછી મિત્રો તમારે જે સર્ચનો ઓપ્શન આપેલો છે તેના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારે જે સુરેન્દ્રનગર જિલ્લામાં અલગ અલગ જે તાલુકા છે તે તાલુકા વાઇઝ મિત્રો તાલુકા દાખલા તરીકે સુરેન્દ્રનગર જિલ્લામાં ચુડા તાલુકો આવેલો છે, કરમડ ગામ છે અને કરમડ ગામમાં કઈ જગ્યા છે તેનું મિત્રો આ બધું જ લિસ્ટ આપેલું છે. આ merit view merit list, reject list અને એપ્લાય. તો મિત્રો, ખાસ આ બધી જ માહિતી તમને આપેલી છે. તો તમે મિત્રો અહીં તમે સુડા અથવા તો ગમે તે તમે તાલુકામાં આવતા હોય કે પહેલાં તમારે તાલુકો જોઈ લેવાનો છે કે તમે કયા તાલુકામાં આવો છો. દાખલા તરીકે આપણે મિત્રો જોઈએ સાયલા તાલુકો, તો સાયલા તાલુકાના મોરસલ ગામમાં આપણે જોઈએ કે મોરસલ ગામમાં શેની જગ્યા હતી અને કેટલું મેરિટ લિસ્ટ છે. તો મિત્રો, વ્યૂ મેરિટમાં આપણે સિલેક્ટ કરશું આ વ્યૂ મેરિટમાં. તો મિત્રો, સાયલા તાલુકાના મોરસલ ગામમાં આ રિઝલ્ટ છે બેનનું. તો મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી હતી. તો મિત્રો, અહીં તમને આંગણવાડી તેડાગરની પસંદગી કરવામાં આવેલી છે. તો મિત્રો, આંગણવાડી તેડાગરમાં અમિતાબેન મનુભાઈ સાપરા, જેમનું મેરિટ લિસ્ટ તેત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર થાય છે. તો મિત્રો, ખાસ આવી રીતે તમે મિત્રો તમારું મેરિટ લિસ્ટ અલગ અલગ જિલ્લામાં, ગામડામાં તમે જોઈ શકો છો. તો મિત્રો, ખાસ જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો, કારણ કે આંગણવાડીનું રિઝલ્ટ આવી ગયું છે, તમારું મેરિટ કેટલું બને છે, કોનું સિલેક્ટ થયું છે નામ, તે મિત્રો બધું જ બતાવે છે. તો જે મોરસલ ગામમાં ત્રણ ફોર્મ ભરાયા હતા એમાં મિત્રો પહેલું નામ જે પ્રોવિઝનલ લિસ્ટ છે અને બે વેઇટિંગ લિસ્ટ બધામાં જ આપેલા છે. તો મિત્રો, ખાસ આ છે મેરિટ લિસ્ટ અને તમને હવે જે મેરિટ લિસ્ટ બહાર પડ્યું છે તો તમને મિત્રો તાલુકા પ્રમાણે તમને તાલુકામાં જ બોલાવવામાં આવશે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. તો મિત્રો, ખાસ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધારે વધારે શેર કરજો. જય હિન્દ મિત્રો.